લોકસભા બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણી આવી રહી છે ત્યારે બનાસકાંઠામાં છત્રીસ હજાર સુડતાલીસ મતદાતાઓ નવા ઉમેરાયા છે. વર્તમાન સમયમાં બનાસકાંઠા જિલ્લામાં મતદારોની સંખ્યા પચીસ લાખ એકાવન હજાર છસો એકાણું છે, જે પૈકી અઢારથી ઓગણીસ વર્ષની વય જૂથમાં પુરુષ મતદારો વીસ હજાર છસો ત્રેપન છે, જ્યારે મહિલા મતદારો પંદર હજાર ચારસો ચુમ્માલીસ છે. એમ છત્રીસ હજાર સત્તાણું નવા મતદારોનો ઉમેરો થયો છે.
હું એક પ્રથમ વોટર છું. આ વખતની લોકસભાની ચૂંટણીમાં મને પહેલીવાર મત આપવાનો મોકો મળી રહેલ છે અને મારી રીતે પોતાની સરકાર પસંદ કરવાનો મને મોકો મળશે, તે બદલ હું લોકશાહી તંત્રનો આભાર માનું છું. આપણા એક એક વોટથી આપણા રાષ્ટ્રનું નિર્માણ થાય છે, તેથી જ આપણો વોટ ખૂબ કિંમતી છે અને મારું પ્રથમ વોટ મારા દેશ માટે છે.
એક એક વોટથી રાષ્ટ્રનું નિર્માણ થાય છે, તેથી મેરા પહેલા વોટ મેરે ભારત દેશ કે લીએ અને વધુ લોક વધુ વોટ આપો અને લોકશાહીને મજબૂત બનાવો.